મિત્રો, ગાંઠિયા ખાવા આવી ગયા સવાર સવારના પોરમાં આવી.
ઋષિ ને નીલ ઈ જો કંઈક નવીન કસરત કરે છે કંઈક.
તો રામ રામ બધાને, welcome back my another vlog. અને હું જાઉં છું કોલેજે, તો કોલેજે સીધા મળીએ. મિત્રો, ગાંઠિયા ખાવા આવી ગયા સવાર સવારના પોરમાં આવી રહ્યા હાર્દિકભાઈ.
अब ये कौन है बे?
આવી રહ્યા આપણા બારોટભાઈ. હું કે સારું? હા. મિત્રો, ઉપલેટા પહોંચી ગયો છું. હવે જાઉં છું ઘરે, તો સીધા ઘરે. તો મિત્રો, હું ઘરે આવી ગયો હું. આજ જમવામાં હે ઓરો, અહીંયામાં હે રોટલી, ભજીયા, પછી સંભારો, કેળું, આલુ પરોઠા હે અને છાશ છે. તો મળીએ સીધા જમીને પછી. તો મિત્રો, અમે કોલેજે જવા નીકળી ગયા છે. બારોટભાઈ આવ્યા છે, નીલભાઈ આવી રહ્યા, નીલભાઈ વાહે છે. બધાને સારું છે. આ સાયકલ આવી રહ્યા મર્સિડીઝ, આવી રહ્યા સ્કોર્પિયો. આ કી છે ભાઈ તમારી?
લેમ્બોર્ગિની.
લેમ્બોર્ગિની. એ દોડી ગયું લેમ્બોર્ગિની. હા નીલભાઈ, ફોર્ચ્યુનર. મારી તો મારી હા હાલ છે, હાલ છે. બધાને મેં ભાડે દીધેલી છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કઈ વાંધો નહીં. જીલભાઈનું રિએક્શન.
તમારી આગળ કેટલા રૂપિયા છે ભાઈ ખીચા માટાના?
ખીચામાં તો કઈ નથી, ખાલી. તમારી પાસે કેટલા હે?
5 રૂપિયાની ચોકલેટ ના હે.
તમારા પાસે કેટલા હે?
મારી આગળ કઈ નથી, ખીચા જ છે ખાલી.
બધા એક સરખા ભેગા થયા. હાલો, વાંધો નહીં, કોલેજ બધા સીધા મળીએ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એમ કહું.
એલા માણસ જોવાની મજા આવે.
મજા આવે.
મજા આવે આને, બહુ મજા આવે છે હમણાં, સમજ્યા?
આવી ગયા કોલેજના મેદાને.
સારું ને?
નહીં.
નથી સારું તો મને શું કયો હો?
મને નથી સારું કે.
હા, મને સારું નથી. કેમ છે ઋષિભાઈ?
અત્યારે સારું હતું, હવે.
સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નો
અહીંયા આવ્યા પછી વધારે સારું એમ, બીજું કઈ નહીં.
નંબર આવ્યો અમારો.
તું જેદુનો
ત્રીજો નંબર.
હા.
સાચું.
હાલો, કોલેજના મેદાન આવી ગયા છે ને આ બધા એની કસરતો ચાલુ રાખે છે. અનિલભાઈ જો રહ્યો. અનિલભાઈ, આમાં તો જોવો ભાઈ.
જો જો.
અને આ ઋષિભાઈ જો એનું કામ કર્યા રાખે છે. જીલભાઈ એની કસરતમાં છે. આજે મેં વ્લોગ ચાલુ કર્યો છે અને આ ઋષિ ને નીલ ઈ જો કંઈક નવીન કસરત કરે છે, કંઈક સમજાતું નથી મને. જોઈ લ્યો.
મારે જો ચંપલ કાઢ નાખું.
આ ઋષિ ને નીલ બે કંઈક કસરત કરે છે.
જો એકતા બે હિંચકા ઝૂલે, હિંચકા આમાં કઈ સમજાતું નથી. જો વાહ, ऐसा ऐसा नजारा કભી કભી દિખતા હૈ.
કભી કભી
બરોબર.
હા જીલભાઈ, આપણે બે કરો. હાલો.
હે?
આપણે બે કરીએ.
હાલો.
હાલો હાલો, કરો કરો તમે બે.
મારાથી નહીં.
મજા આવે.
ના ના, થઈ જ જાય. નહીં થાય એવું બોલવાનું જ નહીં, થઈ જ જાય.
ઇમ્પોસિબલ એવો જ નથી.
જો, જો.
એ તો ખરા.
જો દેખ.
છે પણ આપણામાં નથી.
ઊભો તો રાખ મને, બહુ હલું.
હવે એકતા એકતા હાલની હલવાની સ્ટાઇલ ભાઈ વધી જાય છે.
જોજો, 3 2 1, જોઈ.
જો થઈ ગયું, જો થઈ ગયું ને જીલ, જો જીલભાઈએ કરી બતાવ્યું છે.
હાલો.
જો જો જો.
હાલો મિત્રો, કબડ્ડી રમવા. હાલો મિત્રો, કબડ્ડી રમવા.
હાલો કબડ્ડી રમવા, ચાલો કબડ્ડી રમવા.
તો મિત્રો, બારોટ જાય છે, બારોટભાઈ, રાજભાઈ ટ્રાય મારે છે.
જી થાય.
હા.
ઠાકર કરે ઠીક.
હાલો, થઈ ગયું એમથી ને. થઈ ગયું, થઈ ગયું.
કરી નાખો.
હાલો તો મિત્રો, મળીએ સીધા ને કબડ્ડીના મેદાનમાં. તો મિત્રો, કબડ્ડી છે ને કાલ રમવાનો પ્રોગ્રામ રાખ્યો. આપને શું અત્યારે ટાઈમ નથી આપણી, બરાબર ને જીલભાઈ?
ટાઈમ નથી તારે એમ. એવો બધો બિઝનેસમેન આદમી થઈ ગયો, બોલવામાં સભ્યતા રાખ ને.
तेरा तो गेम बजाना पड़ेगा।
જીલભાઈ ખારા થઈ ગયા હવે ઘરે.
સારા થઈ ગયા હવે.
હાલો મળીએ ઘેરે હો.
અંધાઈ ટંકોરી મારે છે બધા ફટાફટ.
અમારી ટંકોરી એટલી ખતરનાક છે કે ખટારાના સાઉન્ડ ના પૂછ્યો. એટલે ખટારાની સાઉન્ડની વાત.
તો મિત્રો, મેં જમી લીધું હોય, ઘરે આવી ગયો ક્યારનો. અને આને કાલ ટેસ્ટ છે ને શીખવાડું છે, ના આવડે ને મારે જેટલું પાછું હું હે ને એટલું બધું નથી ભણેલો, પણ હે ને મને આવડે થોડું થોડું. એટલે કાલ પછી કેની ટેસ્ટ છે? ગુજરાતીની ટેસ્ટ છે. પછી ઈ મને પાછું પૂછે કોને જો આવડે છે ને બધું? કેટલું આવડે? થોડુંક જ આવડે. કેટલું? 90%? તો 50% આવડે, 50% નથી આવડતું. હવે હું શીખવાડ દઉં પછી આપણે પાઠ ના કહેવાય ને પૂરા પાછળ કહે. જો વાંચ.
મને ખબર.
ખબર ના પડતી એ. હાલ ફટાફટ.
ના, હવે નથી કઈ.
નથી કઈ કામ?
શું તે હું કીધું?
બોયલા હોય ને કઈ કોકી. હવે કઈ ના આવડે તો કેજો, હું નહીં કહું કાંઈ તને એમ. હાલ આવજો. વાંચવામાં ધ્યાન દો ને. તો મિત્રો, આ વ્લોગનો અહીંયા હું એન્ડ કરું. તો મળીએ નવા વ્લોગમાં. અને વ્લોગમાં મજા આવી તો લાઈક, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રોને. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ નવા વ્લોગ સાથે અને નવા કોમેડી વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામ રામ.